અમે આજના સુપ્રસંગે જે યુવાનો મહેનત કરી રહ્યા છે એ બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આજે બાબા આંબેડકર જન્મજયંતિ, બિરસા મુંડા સાહેબ એ આપણા જીવન માટે ખૂબ જ પ્રયત્નો કર્યા છે, તેટલા માટે એમની આજે આ ખાંભી પૂજાય છે. તો આ જે પાયો અત્યારે મજબૂત બનાવવા માટે આપણા ગામને, પછી આસપાસના ગામડાઓને પણ અનુભવ થશે કે નહીં, ત્યાં આ જે પ્રક્રિયા કરી રહ્યા છે છોકરાઓ, એમાં આપણે પણ સામેલ થઈએ. તો બાળકોને મારી ખાસ વિનંતી, અને શાળામાં જે જે સાહેબો છે એમની સાથે તમે ઓતપ્રોત એમ પ્રેમથી રહેવું. પણ ગૃહ કાર્ય હું ઘણી વખત ચર્ચા કરું છું. અહીંયા છોકરા મહેનત કરે એ રીતે મેં પણ ચાર પાંચ છોકરાને ત્યાં અભ્યાસ માટે બેહાડું છું. મારી ઉંમરના પ્રમાણે હું કશું કરી શકું નહીં, પણ મને એક લાગણી છે, મને ભગવાને આ શિક્ષણ આપ્યું તો હું પણ મારી પાસે જે છે એ આપતો જાઉં. મારી પાસે હવે રાખવાની કોઈ જરૂર નથી. એટલે સૌને મારી વિનંતી કે દરેક વાલીએ બાળકો પ્રત્યે કાળજી રાખે. આપણું થવાનું થઈ ગયું, પણ હવે જે રસ્તો બનાવવાનો છે બાળકોના જીવન માટે, એના માટે ખૂબ જ પ્રયત્ન કરવો. શાળામાંથી બાળક આવે, આપણે તો બસ જા આમ કરી આવ, તેમ કરી આવ, આપણા બધા ઘરગથ્થુ વિચારો અલગ જ હોય છે, પણ એમાંથી થોડીક બાળકોને આનંદમય રાખવા તું લેસન કર, આ બધા પ્રયત્નો કરજો. વધુ હું કહેતો નથી, અને સમય મળે તો ફરી પછી પાછા આવા સંમેલન, આવી મિટિંગ જેવું રાખીશું. હું પણ મારા વિસ્તારમાં બોલાવીશ આ છોકરાને. જય હિન્દ, જય ભારત.
આજ રોજ તારીખ 14/4/2025ના રોજ શિક્ષણનો પાયો મજબૂત કરવા માટે અહીંયા ગામના યુવા વિપુલભાઈ અને કાર્તિક અને બીજા એમને આ શિક્ષણનો પાયો મજબૂત કરવા માટેનું આયોજન ગોઠવ્યું, તો મને ખૂબ ખૂબ આનંદ થાય છે. અને આપણા ગામના વડીલો અથવા છોકરાઓના વાલીઓને ખૂબ કાળજી લેવાનું અને આવો પ્રોગ્રામ હોય તો હાજર થવા માટે હાજર રહે. તો આજે આપણા છોકરાઓ ભણી શકશે આગળ.
જય ભીમ, જય જોહાર. મારા વાલા મિત્રો ઓર ગામના વડીલોને હું બે શબ્દ કહેવા માંગુ છું.
આપણે એક વ્યસન, જૈસે વિમલ ગુટકા ઓર દારૂ, એ પણ તમે છોડો, કેમ કે તમે એ ન છોડો તો તમને શિક્ષણનું આગળ ન મળે. બીજું કે મેં બી એક પાણીબાર ગામમાંથી જઈને Ministry of Defence, રક્ષા મંત્રાલયમાં મિસાઇલ, એટલે કે જે આપણે આર્મી વિભાગમાં જે આપણા જે સૈનિકો જો લડે છે, એના માટેના જે સાધન સામગ્રી અમે બનાવીએ છીએ. તો મને બી ગર્વ થાય છે કે અહીંથી હું ગયો અને બહુ જ મને એક સૈનિકો માટેનું એક સંસાધન બનવાનું એક મને સૌભાગ્ય મળ્યું. જય હિન્દ, જય ભારત.
હવે હું નરસિંહભાઈને વિનંતી કરીશ કે તેઓ બે શબ્દ કહેશે આપણને.
હેલો, જય હિન્દ, જય ભારત. આજના એક આપણા આંબેડકર જયંતિ નિમિત્તે આપણે ભેગા થયા છે અને એક આપણા યુવા સંગઠને એક નવું આપણે કોચિંગ ક્લાસ શરૂ કરી રહ્યા છે, એ નિમિત્તે આપણે ભેગા થયા છે. આમ તો આજનો દિવસ એ લોકોએ સરસ પસંદ કર્યો છે કે એમના આપણા સમાજના જે આંબેડકર થઈ ગયા છે, એ સમાજ માટે કેટલું એને લડત કરી ત્યારે આપણા એના હકો મળ્યા છે. એ હકો માટે એને તો બહુ લડત કરી છે. એને એ રીતે આપણા યુવકો આજે આપણા યુવાનો શિક્ષિત બને એના માટે એક સરસ એને પગલું ભર્યું છે. તો બધા વાલીઓ પોતપોતાના છોકરાઓને આ કોચિંગ ક્લાસમાં મોકલે અને કોઈ આળસ ન કરે, બધા છોકરાઓ કોચિંગ ક્લાસનો લાભ લે એ પ્રાર્થના.
જય જોહર. બધા સાથી મિત્રો, જે ગામના વડીલો તેમજ યુવાઓ જે આમંત્રણને સ્વીકારીને જે આ ટ્યુશન ક્લાસીસના ઉદ્ઘાટન પ્રસંગે સૌએ હાજરી આપી તે બદલ સૌનો આભાર. તેમજ પાસિંગ સાહેબ જે અમારું માન રાખીને અહીંયા પ્રસંગના અનુરૂપ પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. અજલા કાકા તેમજ નારસિંહ સાહેબ શ્રી, સુભાષભાઈ સૌ પધાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. હવે જે આ ટ્યુશન ક્લાસીસ જે ચાલુ કરીએ છીએ એમાં હું મારી જ વાત કરું, હું આજે આઈસીઆઈસીઆઈ બેંકમાં બ્રાન્ચ મેનેજર તરીકે કામ કરું છું, બરાબર. એમાં હું અત્યારે ઇંગ્લિશમાં, એટલે મતલબ ઇંગ્લિશમાં અમારે ટોટલ ઇંગ્લિશમાં થાય છે, બરાબર. એમાં એટલું અમને અડચણરૂપ નડે છે આજે અમારું ઇંગ્લિશ કાચુના કારણે. એટલે અમે આ વસ્તુ હું વિપુલભાઈ જોડે શેર કરતો હતો ખાસ કરીને કે આપણે પાયો જો મજબૂત કરશું તો આ નાના બાળકોને અત્યારથી પાયો મજબૂત કરશું તો એ આગળ જતાં એમને કોઈ નડે ના.
અડચણરૂપ નડે એના શિક્ષણની બાબતમાં. જો પાયો જ નબળો હશે તો એ બહાર જશે, બહાર જશે એટલે બહારના વિદ્યાર્થી જોડે ફાઇટ ના કરી શકે, એટલે એ ઘરે પાછા રિટર્ન થઈ જાય. પછી આ કંપની પકડી લેશે, કાં તો હીરામાં જશે.
આમ તો શું કહેવાય, સ્ટેજ પર વાત કરવી મારા માટે બહુ અઘરી વસ્તુ છે. આમ ઓફ સાઈડ બેક સ્ટેજ પર કામ કરવું એટલે આપણે વાંધો નહીં આવતો, પણ બધા સામે બોલવું અને એક્સપ્રેસ કરવું પોતાની જાતને અઘરી વસ્તુ છે મારા માટે. ટ્યુશન ક્લાસીસ કે એજ્યુકેશન સેન્ટર અહીંયા જે ચાલુ કરવા જઈ રહ્યા છે, એ એક ઘણી સારી શરૂઆત કહી શકાય, કેમ કે આ એક બેઝ બનાવવા માટેની જગ્યા છે. તમારો બેઝ એટલે પાયો જેટલો પાકો હશે એટલું જ મકાન મજબૂત બને, બરાબર? એટલે પાયો પાકો હશે તો જ આગળ જતાં આપણને તકલીફો બહુ ઓછી પડશે. તકલીફો તો રહેવાની, પણ ઓછી આવશે. જેમ કે દિનેશભાઈએ વાત કરી એ રીતે ઇંગ્લિશમાં એમને પણ બહુ પ્રોબ્લેમ થાય, સેમ મને પણ બહુ જ પ્રોબ્લેમ થાય છે. અત્યારે એટલું શું કહેવાય, રૂટીનમાં આવે છે એટલે બહુ વાંધો નથી આવતો, પણ કોલેજ ટાઈમમાં ગુજરાતી મીડિયમમાંથી ઇંગ્લિશ મીડિયમમાં ડાયરેક્ટ કન્વર્ટ થવું એટલે પહેલાં 2-3 વર્ષ તો આમ બધું ઉપર જ જાય. તો બધા છોકરાઓને ખાસ કરીને વાલીઓ ધ્યાન આપો કે છોકરાઓ ટ્યુશનમાં આવે.
જય હિન્દ. તમામ વડીલો, ભાઈઓ, બહેનો તથા સર્વે નાના ભૂલકાઓનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે શુભ દિવસ છે, પધારેલા ટ્યુશન માટેના છોકરાઓને. તો દરેક વાલીઓને આપણી બી ફરજ હશે. આપણું છોકરું આપણે હાચવવાનું, આપણો બેલી છે છોકરો. એટલે લોકો જે કર્યું ને આપણે શિક્ષણ ટ્યુશન માટે એમનો ખૂબ ખૂબ આભાર માનું. એટલે આપણા છોકરાને રેગ્યુલર મોકલો. સવારના મોર્નિંગ હોય તો મેં એમ કહું કે 8:30 મોકલો, અડધો કલાક લેટ, 10:30 વાગ્યા લગી છોકરું બેહે, ઘરેથી ચા નાસ્તો, પણ આપણું છોકરું ભણવાની આપણી કાળજી છે. ખૂબ ખૂબ મદદ કરવું પડે, પોતાના છોકરાને હાંસવો ને રેગ્યુલર. હમણાં લગ્નમાં બહુ ડીજેમાં કૂદે, મોબાઈલ વગર વચ્ચે બી નિહારે મેં કીધું કે છોકરાને મોબાઈલ આપવાનો નહીં. મોબાઈલ એ ગલત વસ્તુ છે, એમાં સમજે તો બહુ છે, પણ છોકરા માટે મોબાઈલ સારો નથી. ગેમો રમે, વેડિયા દેખે, બધું બંધ કરો. એટલું દિમાગ ભણવામાં ચલાવો ને છોકરું આગળ વધશે. આજે.